બાપા સીતારામ. વિસાવદરની અને કડીની બંનેની ગણતરી ચાલી રહી છે. વિસાવદરમાં જે અપડેટ છે આપ Gujarat Tak ની ચેનલ ઉપર આપ સતત લાઈવમાં પણ જોઈ શકો છો, વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. ક્યારેક કિરીટ પટેલ આગળ, ક્યારેક ગોપાલ આગળ. પરંતુ હું અત્યારના એટલા માટે અપડેટ નથી આપતો કારણ કે આ વિડીયો જ્યારે રેકોર્ડ થઈ રહ્યો છે ત્યારની સ્થિતિ અને તમે જ્યારે જોઈ રહ્યા છો અત્યારના એની સ્થિતિ અલગ છે. પરંતુ થોડા સમય પહેલાં ગોપાલે એક ટ્વીટ કર્યું ને એક શુભકામના આપી દીધી. કોને શુભકામના આપી છે, પોસ્ટમાં શું છે એ પોસ્ટ હું આપને દેખાડવા માટે આ વિડીયો શૂટ કરી રહ્યો છું. આ પોસ્ટ છે જેમાં ગોપાલ ઇટાલિયાએ લખ્યું છે શું એ આપને હું એકવાર વાંચીને સંભળાવું અને આપ સ્ક્રીન પર જોઈ પણ રહ્યા છો. લખ્યું છે, ચૂંટણીનું પરિણામ છે ત્યારે સૌ શુભચિંતકો તેમજ સમર્થકો અને કાર્યકર્તાઓને મારી એક વિનંતી છે. કોઈ પણ ચૂંટણીમાં હંમેશા હાર અથવા જીત હંમેશા થતી રહે છે. જીતેલો વ્યક્તિ ઉત્સાહ કે ઉન્માદમાં આવી જાય છે અને હારેલો વ્યક્તિ નિરાશા કે વિષાદમાં આવી જાય છે. જો કે ઉન્માદ કે વિષાદ એ ક્ષણિક પરિસ્થિતિ છે, પરંતુ આપણા સંબંધો અને વ્યવહારો તો કાયમી હોય છે. મારી સૌને વિનંતી છે કે ચૂંટણીના વિજય કે પરાજયના પરિણામોને લઈને કોઈનું દિલ દુભાય એવી પોસ્ટ કે કમેન્ટ ન કરશો. કોઈને ઠેસ પહોંચે કે દુઃખ લાગે, કોઈ આપનું વર્તન અયોગ્ય લાગે એવું ન કરવું જોઈએ. આપણો ઉત્સાહ કે આપણી નિરાશા પણ સંયમ સાથે વ્યક્ત કરો એવી સૌને વિનંતી છે. છેલ્લી લાઈન જુઓ, આવતીકાલે, આ ગઈકાલની પોસ્ટ છે, હારેલા અને જીતેલા ઉમેદવારના સમર્થકોને અગાઉથી જ શુભકામનાઓ. તો આ છે ગોપાલ ઇટાલિયાની પોસ્ટ. આ એ ગોપાલ ઇટાલિયાની પોસ્ટ છે જે બે અઢી મહિનાથી સતત વિસાવદરના ગામે ગામ ખૂંદી રહ્યા છે અને લોકોના અવાજ ઉઠાવી રહ્યા છે. પરંતુ જ્યારે આજે મતગણતરી છે ત્યારે એમની આ પોસ્ટ ખૂબ વાયરલ થઈ રહી છે અને વાયરલ થવી જોઈએ અને એમની વાત પણ સાચી છે. જો ચૂંટણી આવશે, ચૂંટણી જશે અને જે સમર્થકો છે એમને પણ એક અપીલ ગોપાલ ઇટાલિયાએ તો કરી છે ને અમે પણ કરીએ છીએ કે આપ આપની ઉજવણી પણ શાંતિથી કરો, આપનું દુઃખ પણ આપ શાંતિથી વ્યક્ત કરો, એ ખૂબ જરૂરી છે. પરંતુ આ પોસ્ટ વાયરલ શું કામ થઈ રહી છે? તો ભાઈ, આ પોસ્ટ વાયરલ એટલા માટે થઈ રહી છે કે કેટલાક લોકો જે ભાજપ સમર્થિત છે, કેટલાક લોકો જે Congress સમર્થિત છે, એ લોકો એવું કમેન્ટ કરી રહ્યા છે, એવું કહી રહ્યા છે કે ગોપાલે હાર સ્વીકારી લીધી. આમ આદમી પાર્ટીના જે કેટલાક કાર્યકર્તાઓ છે એ આ પોસ્ટને લઈ રહ્યા છે કે ના ભાઈ, ગોપાલની વાત સાચી છે, અને હકીકતમાં ગોપાલની વાત સાચી છે. પરંતુ જો પક્ષના સમર્થકો પોતપોતાની રીતે જે કંઈ પણ કમેન્ટ કરે, પરંતુ એમની વાત સાચી છે. હવે જે કોઈ પણ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસના કાર્યકર્તાઓ કમેન્ટ કરતા હોય એમની માટે હું એક વાત એ કહી દઉં કે સ્ટ્રોંગ રૂમની બહાર આમ આદમી પાર્ટીના અત્યારના કાર્યકર્તાઓ, નેતાઓ અમને જોવા મળે છે, ભાજપના કોઈ જોવા નથી મળતા. તો એ વાત ઉપર પણ કોઈ કમેન્ટ એવું કરતું હશે કે શું ભાજપે હાર સ્વીકારી લીધી? એટલે કોઈ એક પોસ્ટને ખોટી ખોટી રીતે ચિતરીને અથવા તો ખરાબ રીતે દેખાડીને એમાં કમેન્ટ કરવાથી મને નથી લાગતું કે એનો કોઈ ફાયદો છે, પરંતુ પક્ષના કાર્યકર્તા સમર્થક છે એટલે એની ભક્તિ કરવી અથવા તો એનું કરવું એ બરોબર છે. પરંતુ ગોપાલની આ પોસ્ટ સાબિત એ કરે છે કે ગોપાલે વિનંતી તો કરી છે, અને હું એવું પણ માનું છું કે આ વિનંતી દરેક નેતાઓએ કરવી જોઈએ અને કરે પણ છે, પરંતુ અંતે તો પાછા કાર્યકર્તાઓ માનતા જ નથી હોતા. કેટલીક વાર એવી ઘટનાઓ પણ અમે જોઈ છે કે જ્યાં નેતાઓએ પોસ્ટ કરી હોય અથવા તો વિનંતી કરી હોય અને પછી કોઈ એનું કંઈ ફળ નીકળે નહીં. એટલે વિસાવદરની ચૂંટણી એટલી રસાકસી ભરીવાળી, એટલી કટથ્રોટ કોમ્પિટિશન ચાલી, પરંતુ Gujarat Tak પણ અમે પણ આપને કહીએ છીએ કે આપ ઉજવણી કરો, પરંતુ લોકોને નુકસાન થાય, લોકોનો સમય વેડફાય, લોકોને તકલીફ થાય, રસ્તામાં નીકળતા તકલીફ થાય એવું ન કરશો. પછી જીતે કોઈ પણ. અને એવી કમેન્ટ, એવી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને લોકોના હિતને હાનિ ન પહોંચાડશો અથવા તો લોકોને ખોટું લાગે એવું ન કરશો, એ ખૂબ જરૂરી છે. તમારું ગોપાલની આ પોસ્ટને લઈને શું માનવું છે અને આ પરિણામને લઈને તમારું શું માનવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.